નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં.
કન્યા રાશિ વર્ષ બે હજાર પચીસ માટે છ મોટી ભવિષ્યવાણી. કન્યા રાશિવાળા લોકો માટે નવું વર્ષ ખૂબ જ શુભ સાબિત થશે. નવા વર્ષમાં તમને અનેક પ્રકારની ખુશી મળવાની છે. વર્ષ બે હજાર પચીસમાં તમે દરેક માઇલસ્ટોન હાંસલ કરશો, પૈસાની કોઈ કમી નહીં રહે. વર્ષ બે હજાર પચીસ તમારા માટે માત્ર ખુશીઓ લઈને ને આવશે. નવા વર્ષમાં તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળશે, તમને રોકાણથી ઇચ્છિત નફો પણ મળશે. આ સમય દરમિયાન કંઈક નવું શીખવાની ઈચ્છા વધી શકે છે, જે તમારા કરિયરમાં સકારાત્મક બદલાવ લાવશે. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં દેવ ગુરુ ગુરુ તમારા નવમા ભાવમાંથી ગોચર કરશે. વીસ વીસ મે ઓગણીસો પચીસથી ગુરુ દસમા ભાવમાંથી સંક્રમણ કરશે અને વીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસથી વીસ વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ સુધી દેવ ગુરુ ગુરુ કન્યા રાશિના લોકો માટે અગિયારમા ઘરમાંથી સંક્રમણ કરશે, જેના કારણે દેવ ગુરુ ગુરુનું આ શુભ સંક્રમણ તમારા જીવનમાં આખા વર્ષ દરમિયાન સુખદ પરિણામ લાવશે. તો મિત્રો, ચાલો જાણીએ વર્ષ બે હજાર પચીસની છ મોટી ભવિષ્યવાણીઓ તમને જણાવવા જઈ રહ્યા શવી કયા સારા સમાચાર મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી પ્રભુના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. નંબર એક એક કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિ રાશિની આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. બે હજાર પચીસ કન્યા રાશિના લોકો માટે વ્યવસાયિક ક્ષેત્રમાં મોટા ફેરફારો લાવશે. વર્ષના પ્રારંભમાં તમારું ધ્યાન કારકિર્દી અને નવા પ્રોજેક્ટ્સ તરફ વધુ કેન્દ્રિત રહેશે. જે લોકો નોકરીમાં છે તેઓને પ્રમોશન કે નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે નવી ભાગીદારી અને નવા વિસ્તરણ માટે આદર્શ સમય છે. વર્ષના મધ્ય ભાગમાં ગ્રહોનો ગોચર તમને ઉન્નતિ માટે મદદરૂપ બનશે. ખાસ કરીને સપ્ટેમ્બર પછી તમારી મહેનતનો ફળ મળી શકે છે. વ્યવસાયિક તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે અણધાર્યા રોકાણમાં નુકસાન થઈ શકે છે.
તમારી સંકલન શક્તિ અને વિવિધતા પર નિર્ભર રહો. મિત્રો, આ વર્ષ તમારા માટે સુખદ અને શુભ રહેવાનું છે. તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા સારા પરિણામો મળશે. નવા વર્ષમાં તમને કોઈપણ કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. દેવ ગુરુ ગુરુની કૃપાથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાઈ શકશો. કાર્યસ્થળ વિશે વાત કરીએ તો તમે તમારા કાર્ય પર જેટલું વધુ ધ્યાન કેન્દ્રિત કરશો તેટલી વધુ સફળતા પ્રાપ્ત કરશો. આ વર્ષે તમને દેશ વિદેશમાં બિઝનેસ ટ્રીપ પર જવાનો મોકો મળશે. દેવગુરુ બૃહસ્પતિજીની કૃપાથી વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. વ્યવસાયમાં તમારા વરિષ્ઠોની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. આખા વર્ષ દરમિયાન દેવગુરુ ગુરુનું શુભ સંક્રમણ તમારા જીવનમાં સંપત્તિમાં વધારો લાવશે. પરિવારમાં માત્ર ખુશી જ રહેશે. જો આપને ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ વર્ષ તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો અને રોકાણ તમારા જીવનમાં અપાર સફળતા લાવશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમે તમારા વ્યવસાયમાં વધુને વધુ નફો મેળવશો, જેનાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. બે નંબર બે, કન્યા રાશિનું બીજું અનુમાન કહે છે કે આ વર્ષ સ્ત્રીઓ માટે પણ સુખદ રહેશે. મિત્રો, સ્ત્રીઓ કોઈપણ અવરોધ વિના પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. આ વર્ષ નાણાકીય દ્રષ્ટિએ કન્યા રાશિ માટે શ્રેષ્ઠ રહેશે. નવા સ્ત્રોતોથી ધનપ્રાપ્તિ શક્ય છે. ખાસ કરીને મારેથી જૂન સુધીનો સમય ધનલાભ માટે શ્રેષ્ઠ છે. રિયલ એસ્ટેટ, શેરબજાર અથવા કોઈ નવી પ્રોપર્ટીનું રોકાણ તમને મહત્તમ ફળ આપશે. વર્ષના અંતિમ ભાગમાં પરિચિતો અથવા પરિવારથી આર્થિક લાભ થવાની શક્યતા છે. મિત્રો, દેવ ગુરુ ગુરુના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાં રહેલી અસુરક્ષાની લાગણીમાંથી બહાર નીકળીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ વર્ષે મહિલાઓનો આર્થિક ખર્ચ વધુ થઈ શકે છે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરો અને સાથે જ બચત પર પણ ધ્યાન આપો. વર્ષ બે હજાર પચીસનો મધ્યભાગ આર્થિક દ્રષ્ટિએ પણ સારો રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે. નોકરિયાત લોકોની સલાહ મુજબ.
તેમને આ વર્ષે સારો ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. તમે તમારા કાર્યસ્થળમાં પ્રગતિ પ્રાપ્ત કરશો. મિત્રો, આ વર્ષ એવા લોકો માટે ખૂબ જ શુભ ફળ આપશે જેઓ ભાગીદારીમાં રસ ધરાવતા હોય અથવા કોઈ શરૂઆત કરવા માંગતા હોય. મિત્રો, દેવ ગુરુ ગુરુના અગિયારમા ભાવમાં જઈને તમારી પ્રગતિનો માર્ગ ખુલશે. મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ વર્ષ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ છે. તમારું બેંક બેલેન્સ વધશે અને તમે તમારા ઘરના શુભ કાર્યોમાં ખર્ચ કરશો. આ વર્ષે ભાગ્ય તમારા પર મહેરબાન છે. બધા ગ્રહોની સ્થિતિ પણ તમારા પક્ષમાં રહેશે. તમે ઓછા પ્રયત્નોથી વધુ લાભ મેળવી શકો છો. જો તમે થોડો પણ પ્રયાસ કરો છો તો તમને મોટો નફો મળી શકે છે. તમને સરકારી ક્ષેત્ર સાથે સંબંધિત કામમાં ઇચ્છિત પરિણામ મળશે. વર્ષોથી તમારું જે પણ કામ અટકેલું છે તે હવે દેવ ગુરુ ગુરુની કૃપાથી પૂર્ણ થશે. તમારે ફક્ત તમારી મહેનત અને સમર્પણ જાળવી રાખવાનું છે અને તમારી ફરજો પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી નિભાવવાની છે, તો જ તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. ત્રણ નંબર ત્રણ કન્યા રાશિનું ત્રીજી ભવિષ્યવાણી છે કે આ વર્ષ કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થશે. બે હજાર પચીસના વર્ષમાં તમારી વ્યક્તિગત જીવનમાં શાંતિ અને સુખનો અનુભવ થશે. જૂના દોસ્તો અને પરિવારના સભ્યો સાથે જોડાણ મજબૂત બનશે. લગ્નજીવન જીવતા લોકો માટે આ વર્ષ વધુ મીઠા અને સમજૂતીભર્યું રહેશે. સાથી સાથે મનોમાલિન્ય દૂર થઈ શકે છે. મિત્રો, આ વર્ષે તમને સફળતાના નવા આયામો મળશે જે તમારી મહેનતને આભારી છે. તમે તમારા કરિયરમાં સફળતાના નવા પતાકા લહેરાવી શકો છો. તમે તમારી કારકિર્દીમાં સફળતાના નવા પગથિયા ચડશો. આ વર્ષે તમે તમારા સપનાને નવી ઉડાન આપવામાં સફળ રહેશો. આ વર્ષે તમને વેપારની દ્રષ્ટિએ દરેક બાજુથી લાભ મળશે. તમારા રોજગારના સાધનોમાં વધારો થશે, તમારી આવકમાં વધારો થશે અને તમે તમારી કમાણીથી સંતુષ્ટ પણ રહેશો. જે લોકો ખાનગી નોકરીમાં છે તો તમને નવી તકો મળશે. નોકરિયાત લોકો માટે આ વર્ષ ઉત્તમ રહેવાનું છે. તમને તમારા બોસ દ્વારા કેટલીક મોટી જવાબદારી સોંપવામાં આવશે જેને તમે ખૂબ જ સારી રીતે નિભાવશો, જેના કારણે તમારા બોસ તમારાથી ખૂબ ખુશ રહેશે અને તમને પ્રમોશન પણ મળી શકે છે અને તમારું પગાર પણ વધી શકે છે. શક્ય છે કે માર્ચ મહિના સુધીમાં તમને ઘણા મોટા બોનસ મળી જશે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. વ્યાપારીઓ માટે પણ આ વર્ષ ખૂબ જ સારા પરિણામ લાવશે, જેના કારણે તમે દેશ વિદેશમાં તમારી સફળતાનો ઝંડો ઊંચકશો. કન્યા રાશિના જાતકો માટે આ વર્ષ ગત વર્ષની સરખામણીમાં સારું રહેશે. ચાર.
નંબર ચાર, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના જાતકોનું વૈવાહિક અને પ્રેમ જીવન ખૂબ જ સુખી રહેશે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષ તમારા જીવનમાં દેવ ગુરુ ગુરુના સંક્રમણને કારણે ઘણા સારા પરિણામો લઈને આવી રહ્યું હે. કન્યા રાશિના લોકો માટે આ વર્ષ આરોગ્યના દ્રષ્ટિએ શુભ ફળ આપશે. તંદુરસ્ત જીવનશૈલી અપનાવશો તો તમારું શારીરિક અને માનસિક આરોગ્ય વધુ મજબૂત બનશે. વિશેષત્વે માર્ચ અને ઓક્ટોબર દરમિયાન આરોગ્ય સંબંધી કોઈ વિશેષ પડકાર નહીં હોય. મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેનો અંત આવશે. તમારા વિવાહિત જીવનમાં ઘણી ખુશીઓ આવશે. કન્યા રાશિ પ્રેમ વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ વર્ષે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. પાંચ નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના લોકોના ઘરેલું જીવન વિશે વાત કરીએ તો આ વર્ષે તેમનું ઘરેલું જીવન પહેલા કરતા સારું રહેશે. તમે એકબીજાને માન આપશો. લવ કપલ્સ આ વર્ષે લગ્ન કરવાનો નિર્ણય લેશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને સાથ આપશે અને તમારા સામાજિક જીવનમાં આ વર્ષે વધારો થશે. નેટવર્કિંગ અને નવીન લોકો સાથે સંપર્ક વધારશો. તમારું શિસ્તબદ્ધ વલણ અને સમજણનું મહત્વ તમારું સામાજિક સ્થાન મજબૂત બનાવશે. કોઈ ખાસ પ્રશ્ન હોય તો વધુમાં પૂછો. જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. આ વર્ષની શરૂઆતમાં તમને તમારા સંતાન સંબંધિત સારા સમાચાર મળશે. તમે તમારા ઘરની જવાબદારી પણ ખૂબ સારી રીતે નિભાવશો. તમને તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી પોતાની કાર અને ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું સપનું આ વર્ષે પૂરું થશે. સારા પરિણામ લાવશે. જમીન મકાથી લાભ થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખદ પરિણામ આપવા જઈ રહ્યું છે. મહિનાના મધ્યમાં તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે, પરંતુ જે લોકો કન્યાની શોધમાં છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. આ વર્ષે તમારા ઘરમાં શહનાઈ વગાડવામાં આવી શકે છે. ભાઈ બહેન વચ્ચેનો અણબનાવ ખતમ થશે. ભાઈ બહેનો વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. ગયા વર્ષે તમારા કોર્ટમાં ચાલતા તમામ કોર્ટ કેસનો અંત આવશે. દેવ ગુરુ બૃહસ્પતિની કૃપા તમારા પર છે. ગયા વર્ષે તમારા પર કોર્ટમાં ચાલી રહેલા તમામ કોર્ટ કેસ સમાપ્ત થઈ જશે. દેવ ગુરુ ગુરુની કૃપા તમારા પર ખાસ કરીને વર્ષભર રહેશે. છ નંબર, કન્યા રાશિની ભવિષ્યવાણી બે શૂન્ય બે પાંચ. કન્યા રાશિના જાતકો માટે વ્યવસાયિક ક્ષેત્રમાં નવી તકો અને ઉન્નતિનો વર્ષ રહેશે.
વર્ષની શરૂઆતથી જ તમારું ધ્યાન કામ અને કારકિર્દી પર રહેશે અને તમે તમારી મહેનત અને કૌશલ્યથી મહત્વના મકામ હાંસલ કરી શકશો. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળશે, જે તમારી પ્રતિભાને વધુ ઊંચાઈએ લઈ જશે. આ વર્ષમાં તમે મિશ્ર પદ્ધતિઓ અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ પ્રગતિ કરી શકશો. ખાસ કરીને માર્ચથી જુલાઈ સુધીનો સમય વ્યવસાયિક પ્રગતિ માટે અત્યંત અનુકૂળ છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ નવા રોકાણ માટે શ્રેષ્ઠ છે અને તમે નવી ભાગીદારી દ્વારા વૃદ્ધિ હાંસલ કરી શકશો. સારો આયોજન અને સંયમ અપનાવશો તો વર્ષના અંતમાં તમારું નામ અને દક્ષતા બંને પ્રસિદ્ધિ પામશે. કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરવાના શક્યતાઓ તમને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવશે. ગ્રહોનો મજબૂત ગોચર દર્શાવે છે કે આ વર્ષ તમારી મહેનતના સાર્થક પરિણામો લાવશે અને તમારા જીવનમાં વ્યાવસાયિક સ્થિરતા સાથે આરામદાયક જીવનશૈલી લાવશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર.